એસટી નિગમમાં ભરતી કરવી હોય તો તેનો માટે ફર્સ્ટ એડનો કોર્સ ફરજિયાત માનવામાં આવે છે. ત્યારે આજે ડીસા ખાતે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા ફર્સ્ટ એડના કોર્સ માટેની તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 60થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને આ તાલીમ શિબિરમાં મેડિકલ ઇમરજન્સી સમયે શું કરવું જોઈએ તેના વિશે સમજણ આપવામાં આવી હતી. આ ઉપરાંત વર્તમાન સમયમાં જે રીતે હૃદયરોગના હુમલાના બનાવો વધી રહ્યા છે, ત્યારે આવા આપાતકાલ સમયે કેવી રીતે સીપીઆર આપવામાં આવે તેની પણ સમજણ આપવામાં આવી હતી. આજે ભાગ લેવા આવેલા વિદ્યાર્થીઓ ઉત્સાહથી ભાગ લઈને મેડિકલ ઇમરજન્સી સમયે કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું તે વિશે ઉપયોગી માર્ગદર્શન મેળવ્યું હતું.
નમસ્કાર. આજ રોજ Indian Red Cross Society Deesa taluka branch દ્વારા ફર્સ્ટ એડના તાલીમ વર્ગોનું સમાપન રાખવામાં આવેલું. એમાં લગભગ 60 વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. એ બધાને ફર્સ્ટ એડ અને સીપીઆરની, ખાસ કરીને આજકાલ જે આકસ્મિક સંજોગોમાં લોકોને જે એટેક આવે છે, મૂર્છા થઈ જાય છે, એવા ટાઈમે સીપીઆર દ્વારા કેમ વ્યક્તિનો જીવ બચાવી શકાય એ અંગેની ખાસ ટ્રેનિંગ આપવામાં આવી. લગભગ 60 લોકો આમાં હાજર રહ્યા હતા. આ બધાઓ જીએસઆરટીસી એસટીમાં નોકરી માટે ઈચ્છુક ઉમેદવારો હતા. એમને આ ટ્રેનિંગ આપવામાં આવી અને રેગ્યુલર બેઝ ઉપર ડીસા શાખા દ્વારા ફર્સ્ટ એડના વર્ગોનું ચાલે છે. એમાં જે કોઈને ભાગ લેવો હોય કે પાર્ટિસિપેટ કરવું હોય તે કરી શકે છે.